ઉનાળાની પહેલા જ સૌરાષ્ટ્રના નવ ડેમો સુકાઈ ગયા અને વીસ ડેમો ખાલી થવાની તૈયારીમાં છે સૌરાષ્ટ્રના ચાર જળાશયોમાં ઝીરો પાંચ જળાશયમાં એક ટકાથી પણ ઓછું પાણી સાથે સુકાઈ ગયા વીસ ડેમોમાં નેવું ટકાથી ઓછું પાણી સૌરાષ્ટ્ર કચ્છમાં ગત વર્ષથી પણ ઓછું સ્ટોરેજ છે સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ અને કચ્છના વીસ ડેમોમાં સૌથી ઓછું બેતાલીસ અને ચાલીસ ટકા પાણી છે વરસાદ મોટાભાગનું દર્શન છે વરસાદ આધારિત હોય છે વરસાદને કારણે જે તેમાં ઉપરા ભરાયા ભરાયેલા ક્યાંકના અભાવને કારણે તેમ ખાલી હોય પરંતુ સૌરાષ્ટ્રની પ્રજાના ભરોસો છે ડબલ એન્જિનવાળી સરકાર કેન્દ્રમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હોય રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય ત્યારે ડબલ એન્જિનવાળી સરકાર પ્રજાની સાથે હોય ત્યારે પ્રજાએ જરા પણ ચિંતા કરવાની જરૂર નથી નર્મદા કે જે નર્મદાના અવતરણ માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન ગ્રહણ કરી અને ફક્ત થોડાક દિવસોમાં જ દરવાજા મૂકવાની મંજૂરી આપી ઊંચાઈ વધારવાની મંજૂરી આપી એ મા નર્મદામાં અત્યારે સિત્તેર ટકાની આસપાસ પાણી જે થયેલું છે સડસઠ ટકા જેવું પાણી છે ત્યારે સૌરાષ્ટ્રવાસીઓએ ચિંતા કરવાની જરૂર નથી એટલા માટે માં નર્મદા ગંગા બની અને સૌરાષ્ટ્રવાસીઓના ઘરે ઘરે પહોંચશે નર્મદા આધારિત સૌની યોજના કે જે સૌરાષ્ટ્રની પ્રજાને નરેન્દ્રભાઈ મોદીની મહાન ભેટ છે આ સૌની યોજના મારફત રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ઘરે ઘરે પાણી પહોંચાડશે એ પણ સૌરાષ્ટ્રવાસી પાણીના અભાવે પાણીના વારા નહીં રાખી ભાઈ સૌરાષ્ટ્રના ડેમો લૂકી રહ્યા છે તો ઉનાળાનું શું આયોજન સૌરાષ્ટ્રમાં બધા ડેમો રૂકી નથી રહ્યા થોડાક ડેમો રૂકી ગયા છે પરંતુ એ એનો પણ રાજ્ય સરકારની પાસે ઉકેલ છે એટલા માટે કે જ્યારે આપણી પાસે નર્મદા બનજો વિશાળ જળરાશિ ઉપલબ્ધ હોય એ નર્મદામાં આજે સડસઠ ટકા કરતાં પણ વધુ પાણી જમલત થયેલું છે ત્યારે નર્મદા આધારિત ઉનાળામાં જે રીતે આપ બધા જોવો છો કે રાજકોટમાં આજી ડેમ ઘણી વખત આજીનું કેચમેન્ટ છે હજી ખાલી હોય ત્યારે એ હજી પણ આપણે ઉનાળામાં ભરાતો જોઈએ છીએ તો રાજ્ય સરકારની કામગીરી હજુથી એવી છે કે પ્રજાને ભરોસો છે જે રીતે આજે ડેમ નર્મદાની પાઇપલાઇન દ્વારા ભરવામાં આવે છે એ જ રીતે સૌરાષ્ટ્રના જે ડેમોમાં પાણી ખાલી થઈ જશે ત્યાં રાજ્ય સરકાર યોગ્ય પગલાં લઈ સૌરાષ્ટ્રવાસીઓને પાણીના અભાવે હેરાન થાય ઓકે